કચ્છનો બારવટીયો જેસલ જાડેજો સતી તોરલ એના ભાભી મેણું મારે અને તોરલનું જયારે સરનામું આપે અને તોરલને લેવા માટે કચ્છનો બારવટીયો કાળો નાગ એક ઘાન બે કટકા બાપુ એના ભાભીએ મેણું માર્યું. એ કે ગરમ ગરમ જમવું હોય ને તો પદમણી પરણી આવો. અને થાળીને ઠેબુ મારીને બાપુ બારવટીયો ઉભો થયો. એ કે પરણી આવો ને હાલતો થયો ને કીધું ઉભા રહ્યો, પદમણી કઈ અહીંયા બાવળે નથી બાંધી, હું તમને સરનામું આપું, અહીંયા જઈને લઈ આવો, હું આ મોતી આ મોતીનો થાળ ભરીને તમને
વધાવા ઊભી રહીશ. એ હોનગઢ બાપુ સરનામું આપ્યું તોરલનું, તોળી ઘોડી તોળી Talwar ને તોળી નાર ને લઈને આવો દેરજી, હું તમને મોતી લઈને વધાવા ઊભી રહીશ. અને આ તો ભાઈ એક ગાન બે કટકા, ઈ કે હવે તોરલ લાવવું તો જ આ, નકર કચ્છનું પાણી હવે હરામ. અને ખુમારી કઈક એવી હોવી જોઈએ કે મારે આ કરવું જ છે. અને તમે સત્યના રાહ ઉપર હોય ને તેથી તમે ટાંટિયા નો આંબે તેથી આ પ્રકૃતિ કામ કરે. લખવું હોય તો લખી લેજો, સત્યના જો માર્ગે હોય તો. બાકી રૂપિયા નો કામ કરે, કોઈને પાવર હોય તો ખોટી વાત છે. સત્યનો રાહ તમારો હોય તો આ ઈશ્વરને તમારી પડખે ઉભું રહીને કાર્ય કરવું પડે. અને ઈ જાડેજો તેથી નીકળી ગયો સતી તોરલને લઈ. પછી વાત લાંબી છે, ટૂંકામાં કોઈ ઘોડીએ આનો ખીલો કટાયો ને ઘોડીના આચળીમાં ખીલો માર્યો ને અમારી ઈ ખીલાની વાતમાં એકવાર મગજમારી થઈ હતી. ઈ જાડેજો બાપુ સતી તોરલના લઈ નીકળ્યો. તોરલના હાથમાં એક તારો છે, જાડેજાના હાથમાં Talwar છે. બે જણા વાત કરે છે. તોરલ કે છે, જાડેજો કે છે તોરલને કે આખી રાત શું રાગડા તાણો છો તમે, હુતા નથી, હુવા દેતા નથી, મારી Talwar કરે તમારો એક તારો ન કરે. અને તોરલે કીધું કે દરબાર દરબાર ભૂલ થાય છે, આ એક તારો કરે તમારી Talwar ન કરી શકે. નહીં, મારી Talwar કરે તમારો એક તારો ન કરી શકે. કચ્છનો કાળો નાગ બોલે તા બાપુ ધરતી મંડે ધ્રુજવા, એવો કાળો નાગ. ઈ કે મારી Talwar કરે તમારો એક તારો ન કરે. દરબાર માર્ગે સડો, ઈ કે આ એક તારો લઈ લ્યો જીવવું હોય તો. ઈ કે નહીં, મારી Talwar વધે. અને તોરલ એમ કે છે મારો એક તારો વધે. બે વાદ કરે છે. આ છે ને બાપુ, આ પ્રમાણ વાળી વાતો છે, એમ નામ નથી દુનિયા ટીંગાઈ રહી. આજ મારે છઠ્ઠી
રાત છે, તમને જે લાગતું હોય, સાચું લાગતું હોય, ખોટું લાગતું હોય, છઠ્ઠી રાત હું આજ ખેંચીને આવ્યો છું. એ તો મારો નાચ શક્તિ આપે, પણ તમારા બધાનો ભાવ ને પ્રેમ જોઈને તો બાપુ અમારું ચાર્જિંગ થઈ જાય. આ પ્રોગ્રામ પૂરો થાય ને એટલે ગાડી વાંહે ઓલું કૂતરું ગોટો વળીને પડ્યું એમ વાંહેલી સીટમાં પડ્યા છે. પણ આમ તમને જોઈને બાપુ આવું સ્ટેજ હોય ને, આટલો ભાવિક બાપુ પ્રેમથી માણસો સાંભળતા હોય, તમને એમ થાય કે અમને કંઈક ગુરુ મહારાજને મા બાપની કૃપાથી કંઈક મળ્યું છે, તઈને ન કરે.
અહીંયા સકની નથી લેતા કોઈ, કોને જઈને કેવું? ઈ જાડેજો બાપુ સતી તોરલને કહે છે કે તમારો જો એક તારો વધતો હોય ને તો મને આનું પ્રમાણ આપો. તોરલે કીધું કે ભાઈ સમય આવશે ને હું તમને પ્રમાણ આપીશ. અહીંયા કઈ તોરલે બે ભજન ગાયા હોત તો જાડેજો સમજી ન જાત.
એ વાત કરતા વાર લાગે ને દરિયાનો કિનારો આવ્યો, હોડીમાં બેઠા, હોડી મંડી હાલવા, મત દરિયામાં ફૂગીને પવને દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોપા મીડ્યા ઉલળવા. તેથી કચ્છનો કાળો નાગ મીડ્યો ધ્રુજવા ભાઈ. ચારે બાજુ નજર કરી, હારો નો દેખાણો. બાપુ આ તમે નો બધા છે ને આ હોડામાં જ બેઠા છે, સમજી લેજો. જેથી ઓલા યમના દૂત આવે ને તેથી રોતા નથી આવડવાનું. રોતા એ તો આવા માંડવામાં બેઠા છે ને કઈક આમાં બે પાંચસો નાખ્યા છે ને તો જ મોત સુતરવાનું છે ને કે જય ભગવાન. ઓલો કોરોના આવ્યો ને કોરોના, તેથી કાંઈક ના ગલોટિયા ખાઈ ગયા, કોઈએ નો બસાવ્યા મારા બાપે. તે સતી તોરલની સામું જોઈને જાડેજો બાપુ આમ ચારે બાજુ નજર કરીને લોઢ મીંડ્યા ઉલળવા, ખોરડા જેવડા જેવડા. તોરલ ને કહે છે, તોરલ તોરલ હમણાં બુડી જશું, આપણે મરી જશું. ત્યારે બાપુ તોરલે કીધું કે જાડેજા તમે કહેતા હતા ને મારી Talwar વધ્યા દરિયાને મડો કાપવા, હમણાં પૂગી જશે. અને અહીંયા જાડેજાને હબાકો આવ્યો, ખારો એક તારામાં આટલો પાવર છે તો અત્યારે ખબર પડી. તેથી બાપુ તોરલે સાબકા ઉપર સાબકા માર્યા હો જેસલને. જાડેજા જાડેજા તમે જેને માર્યા ને એ બધાને જીવવું હતું, લોહીની શેરડી ઉડેમાં મજા આવતી હતી ને, કોઈએ તમારું ખરાબ નહોતું કર્યું, મરી જાઓ, વેલું મોડું મરી તો જવાનું છે, શું જીવીને કામ છે, ધુપકો મારી દો દરિયામાં. તોરલની પાસે બાપુ ર ર ર મીડો રોવા, હારા હારા રોવાના
ટાણું આવશે તેથી. તોરલ તોરલ મને ખબર નહોતી મોત આવી ઉઘરાણી કરશે, મને આવી ઓછી તું મોત આવશે ખબર નહોતી, મને બચાય મને બચાય. તેથી તોરલ કહેશે ગભરાવમાં હું તમારી હાળે છું, હમણાં અલખ ધણી હોડી પુગાડી દે. અને એ કાંઠે પૂગ્યો ને ભાઈ, લાકડી પડે એમ તોરલના પગમાં પડીને બાપુ કહે છે કે મને આ માર્ગ બતાવો, ઈ ભજન કોની પાસે જઈને વાતો કરી રામ, વિચાર કરજો. અને ઈ પછી જાડેજો જીવો ત્યાં સુધી બાપુ Talwar નથી ઉપાડી. આપણે તો હાકડમાં આવે ત્યાં હનુમાન ચાલીસા ચાલુ કરો ને પાછા.
બીજે દી તો એવા ને એવા, તો એ કામ થાય તમારા ને મારા. એટલા જ માટે મહાપુરુષો તમને મને વાણીમાં ઘણી બધી શાન કરી છે. કર્મની ગતિ બધા ભવની વાતે પરે, કર્મની વાતે મને ટપા નથી પડતા, તમને પડતા હોય તો સારું કહેવાય. મને એમ થાય કે ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આમ, મને એમ થાય કે આ મળ્યો એ સુધારી લેવાય. આ ભવ મોળો છે, કાલની ખબર નથી ને ભવની શું ખોડવી હોય. અને ખબર કોઈને આ જવાનું ગમી આવે, આવ્યા જ્યાંથી આમાંથી કોઈને ખબર હોય તો હું શું વાત કરો તો કોઈ ને ખબર. આ બધું ડીંગો ડીંગ જ હાલે. નથી કહેતા સ્વર્ગમાં કે ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે ને અહીંયા ઇન્દ્રની અપસરાયું નાચે છે ને અહીંયા ફુવારા છે, તો અહીંયા કોઈક જી આવ્યું હોય કોણ મારે પગ ચાલવા જી આવ્યું કોઈ? આ તમે બેઠા છો એ સ્વર્ગ છે રામ, બીજું ક્યાંય સ્વર્ગ બર્ગ નથી, ક્યાંય ગોતતાય નહીં. આ તમને સ્વર્ગ થી શું ઘટે છે? આમાં કઈ શું આ ઘટે છે?
મેં બાવી વર્ષ ખટારો હાંક્યો, આખું હિન્દુસ્તાન રખડી આવ્યો, મારા બાપ કાંઈ છે નહીં. અને એમાં આપણી આ Kutch Kathiyawad સૌરાષ્ટ્ર ગુજરાતની જે ધરતી છે ને, જો દુનિયામાં આંટો મારો, દુનિયા જોવા જેવી છે, એમાં કઈ વાંધો નથી, પણ બાપુ આપણી એક જ ધરતી એવી છે કે દસ કિલોમીટર હાલો ને એક બાવો બેઠો હોય, હરિહર હરિહર મફત રોટલા ખવડાવે. બાપુ ઈ ધરતી છે. કાયા જેની કુબડી પડસંદ જેના પ્રાણ, સંતને સુરા નીપજાવતી હોરઠ રતનની ખાણ છે. રામ બાપુ એક એક સાધુ તમે જોવો તો રાતને દી રોટલા કરી કરીને ખવડાવે. રાત
ના બે વાગે તમને ખવડાવે, આપણું બૈરું રાતે બે વાગે નો રાંધીને ખવડાવે. ઈ સાધુ, ઈ ધરતી, એમાં તમારો ને મારો જન્મ થયો. રામદેવજી બાપા જન્મ્યા ક્યાં અને વયા ક્યાં આવ્યા? કૃષ્ણ પરમાત્મા ક્યાં જન્મ્યા, ક્યાં વ્યા આવ્યા? મીરાબાઈ ક્યાં જન્મ્યા, ક્યાં વ્યા આવ્યા?
નથી લાગતું આપણે કઈક ભાગ્યશાળી છે? બાકી તો હું ખટારો લઈને રખડી આવ્યો, પૈસાથી નથી ખાવા દેતા, પૈસાથી. અમારે તો ઓલી ગાડીઓ પડી હોય ને, અમારે ખટારા પડ્યા હોય ને, આપણે આગા પાછા થાય ને તો ગાડીમાંથી હથોડી કે ડબલા ગમે એક લઈને પાછા એક બાજુ ઉભા હોય. આપણે એમ કહીએ પણ અમારું છે, તો કે દસ રૂપિયા દો તો આપું. આપણી વસ્તુ લઈ લે આપણી ગાડીમાંથી, એ વસ્તુ આપણે જોઈતી હોય તો આપણે એમને પૈસા દેવા પડે. આવી સારી વસ્તી છે. આ આપણા સાધુડા બાપુ હરિહર ચા રોટલા ગાટલા ગાડલા ઘોડિયા કાંઈ ન ઘટે. ગમે એટલા દી રહ્યો કોઈ સાધુ એમ ન કે કેદી જવાનું કરી. આ કેવું ભજન છે રામ? તમે જોવો તો ખરા ધર્મના વાવટા ફડાકા મારે. શું આપણે વાતો કરી? આ જેટલા જેટલા ઇતિહાસ સગાળ છે બાપુ, દીકરો કાપે, હે જલારામ બાપુ બૈરું આપી દે, જેવી તેવી વાતો છે. શિબી રાજાને અને ઓલાને શું હગું થતું હતું? આમાંથી કોઈને ખબર હોય કયો તો શું હગું હતું બે? શું કામ આ બાપુ એ તો અયોધ્યાનો સમ્રાટ હતો, એ એને માગ્યું હોત એ આપી દે. એને પોતાની માટી એમ કે કે મારી મારા બારોબાર તમારી માટી આપી દો. હગું શું થતું હતું? માટી જ આપવી પડે. અરે સમજવું અઘરું છે મારા રામ. ભજન એમનામ સમજાય એવી વાત જ નથી. એક વાણી કે પેલા મેં જન્મ્યા, પછી જન્મ્યા બડા ભાઈ,
પછી ધામધૂમથી મારા બાપા જન્મ્યા, પછી જન્મી મારી માં. લ્યો વાનો ભાંગી નાખે કોક હોય આવું? પેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ જન્મ્યા, પછી મારા બાપા જન્મ્યા, પછી મારી માં જન્મી. આવું હોય? અમે કહીએ છીએ હોય, એમાં તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. અને આના માટે સદગુરુ જોયે. સાધુ વગર બાબુ, જ્ઞાની પુરુષ વગર આ ન સમજાય. રામ કિસી કો મારે નહીં, એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાત હે કરતે કૂડે કામ. કે રામ કોઈને મારતો નથી. વાલીને રાવણને આ બધાને કોઈને માર્યા? રામાયણ કહે છે, આપણે નથી કહેતા. પણ આપણી સમજણ કઈ ઘટે છે. રામ મારે છે વાત સાચી છે, નથી મારતો એ વાત સાચી. શું કામ? એક રામ સબકા, એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. ભજવાનો છે જુદો ને ભજી છે જુદો. બાપુ રામને તમને મને ખબર.